જય માં મોમાઈ. મિત્રો, આ દ્રશ્ય શ્રી મોમાઈ ધામ સાંગળ કોટડા મુકામે દેવભૂમિ દ્વારકા જિલ્લાના મૂળવેલ ખાતે આવેલું છે. આ સાનિધ્યની અંદર આપણા જોગલ પરિવારના કુળદેવી માં મોમાઈ માતાજી બિરાજમાન છે અને સૌ કોઈ વડીલો અને આપણા પરિવારના ભાઈઓની એક સ્નેહ મિલન જેવી મિટિંગનું પણ આ સ્થળ ઉપર ટૂંક સમયની અંદર આયોજન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આ જગ્યા ઉપર જ્યારે આપણે બેસીએ છીએ, જઈએ છીએ, ત્યારે ખરેખર ખૂબ ગૌરવ થાય કે આપણા જોગલ પરિવારના ભાઈઓ એક મંચ ઉપર આ સ્થાનેથી આપણે ભેગા મળીએ તો આપણા પરિવારની એકતા, અખંડિતતા જળવાઈ રહે અને મા મોમાઈ માતાજીની આપણી ઉપર સદાય માટે કૃપા બની રહે એવા આપણે પ્રયત્નો સૌ સાથે મળી અને કરીએ. અને આવો સૌ સાથે મળી અને આપણા પરિવારની એક આગળ નામ રોશન કરીએ. આ મોમાઈ માતાજીનું મંદિર છે. જય મા મોમાઈ, જય મા જગદંબા. ટૂંક સમયની અંદર આપણે મિત્રો બધા અહીંયા મળવાના છીએ, તો આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, જેથી આપણા જોગલ પરિવારના ભાઈઓ સુધી આપણે પહોંચી શકીએ. જય મા જગદંબા.